Hiral's Kitchen બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે શોપિંગ કરવા. મૈત્રી, રમ્યા, હાય હાય.
રમ્યા લાઈક કરી.
બરાબર, તમારા માઇકમાં, તમારા બ્લુટૂથમાં માઇક છે તો અવાજ આવશે, નતર નહીં આવે. તો નહીં આવે.
તો સ્પીકર ઓલું ઓન કરી દે લેપટોપ નું.
લેપટોપ નું સ્પીકર ઓન કરી નાખો.
હા.
હિતાર્થના લગ્નની તૈયારી.
હવે નથી આવ્યો હજી અવાજ.
બ્લુટૂથ બંધ કરી નાખો લેપટોપ નું.
આને પ્રિન્ટ કર.
હા, હવે આવ્યો અવાજ.
ચલો આવો, સાડીઓ વાડીઓ લેના આવો.
બસ હો, આ એક જ હરખા બધાય કરે એમ મસ્ત. કઈ બોલવું તને? કેવો કલર લીધો?
I am the don.
લગાડીએ આપણે.
પેર પેર.
આપણે બીજો કલર લગાડ, ઓલો લગાડજો, એ રામા કલર.
ઓલી બાજુથી છોડો લઈ લે.
રમે ના હારું.
સરસ લાગે છે કલર. એને તો બધા કલર સૂટ થાય. ઓ.
મારું કશું ઇમ્પોર્ટન્ટ.
હવે એને બ્લુ લેવું છે, તમારે બ્લુ બીજું લેવું છે.
હરકું પેરા.
મેચિંગ ઓન સેન્સર.
તમને બધું એવું જ લાગે. અમે જે કરીએ બધું તમને ઊંધું જ લાગે.
તને કેવું કરવું છે?
તારા જેવું.
છોકરી જેવી લાગે.
એ તને કેવું કરવું છે? હા, બસ તો કરી નાખજે.
બસ હવે રમે ચૂપ.
વાહ, એ તો એક નંબર હો ભાઈ, શાબાશ.
કાલે જ લઈ સેજલને લઈ આવીએ.
હવે આમાં
પછી એમ કે જવું નથી, રોકાઈ જા.
હા, રોકાઈ જા, જાવું નથી.
હજી મોસન સહેનસા.
મરહબા, આ ઈ તો રમ્ય લઈ આવ્યો.
હવે મેચિંગ જ કરી દીધું એને. મેચિંગ જ એ જ રાખજે હો ભાઈ, આ ફાઇનલ આ. હે હર્ષંગ, એક નંબર લાગે.
લંબાઈ કપાઈ એટલે
ચરવાનું તો કોઈને સંભળાય જ નહીં.
તું રેવા દે, આ ભાઈને ખબર હોય. મારું મોજડી ના હોય એમાં, એ રાખી દેશે.
ના ના, મરૂન સરસ છે. સાફા ભેગી હોય ને મેચ લાગે. આ ઈ ક્રીમ ને ઈ મરૂન.
આ પાંચ છે. આવડી દઈ દે.
રમ્યા, આપણે આવી દુકાન નાખી લઈએ.
આ છોટા ભાઈ નું.
અરે, બે નેવી બ્લુ, એક બોટલ ગ્રીન.
હા, ચા પીવડાવો હાલો, માથું દુખે છે આજ તો.
અને અહીંયા લઈ આવે.
मोजरी में छोटा सा
10 વર્ષથી સંજયભાઈ ને હું લઉં છું. હા.
ये खाली लुक देख लो, बाकी मैचिंग का छोटा साइज मिल जाएगा।
નાગોર નાગોર.
ठीक है, पूरा सेट ठीक है ना?
ઉપર રહી જા, પાડું પાડું.
આટલા ટાઈમ થી આયલો, આજે પાછું વાત થઈ ને મને કે સંજયભાઈ, મેં કીધું હવે નથી મજા આવતી. હવે મેં કીધું કામ બહુ વધી ગયું ને એટલે નથી.
બીજી
ચલો.
હલો હલો.
ખોલો પડશે પાછો સીટમાં.
પર્સ ના રાખે.
10 PM આયા? આ 20 PM આયા?
હા, આગે.
આવી જાઓ.
હા, કુભા જાદુગર, નિલેશભાઈ જાદુગર આવ્યા, નીલુભા જાદુગર. ઓહો ઓહો.
ઈ તું આવે છે અડધો અહીંયા, પછી કેતા નહીં.
ફેસબુક ઉપર હે ને, ફેસબુક ઉપર આખા વર્લ્ડમાં અપલોડ કરી દેજો.
મજા કરવાની વાત છે.
આટલા બધા આગળ ઊભો થા રમ્યા.
આ તું પણ પેન્ટ ક્યાં પહેરવાનું એ ક્યાં કરી લે બસ.
નીચે પહેરવાનું દીકરા.
અહીંયા આવ્યા છીએ કુર્તા લેવા, બધા ડિસ્કસ કરીએ છીએ. રાત થઈ ગઈ છે, બધું સાડીઓ ને બધું લઈ લીધું છે. ચાલે છે હવે ધીમે ધીમે મસ્ત મસ્ત શોપિંગ. હવે જાશું જમવા.